અને આ તરફ બાંગ્લાદેશી ઘૂસણખોરની Surat પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. વિધર્મી યુવક હિન્દુ નામ ધારણ કરી 4 વર્ષથી Suratમાં રહેતો હતો. ઉન ખાતેથી આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. આરોપી મિનાર હિમાયતે સરદાર પાસેથી પુરાવાઓ જપ્ત કરાયા. નકલી પુરાવાના આધારે શુવો સુનિલ દાસ નામ ધારણ કરી અને વ્યક્તિ અહીંયા રહેતો હતો. બાંગ્લાદેશના ઓરિજિનલ પુરાવા સાથે નકલી પુરાવાઓ પણ જપ્ત કર્યા. આરોપી 2020માં સાતખેરા બોર્ડર ક્રોસ કરી અને ભારતમાં પ્રવેશ્યો હતો. વોન્ટેડ આરોપીનો સંપર્ક કરી નકલી પુરાવાઓ બનાવવામાં આવ્યા હતા. તો ડમી દસ્તાવેજોના આધારે Suratમાં પાસપોર્ટ બનાવ્યો હતો. પાસપોર્ટ મળ્યા બાદ 2 વર્ષ કતારના દોહામાં પણ રહ્યો અને દોહા ખાતે થોડો સમય રહી આરોપી ફરી Surat ફર્યો હતો. જો કે પોલીસ દ્વારા હવે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.
જે રીતે સમગ્ર દેશમાં ઘૂસણખોરીનું પ્રમાણ વધ્યું છે તેને ડામવા માટે ભારત સરકાર તનતોડ મહેનત કરી રહી છે, ત્યારે Surat એસઓજીને વધુ એક સફળતા હાથ લાગી છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે દ્રશ્યોમાં એક વ્યક્તિ દેખાઈ રહ્યો છે તે બાંગ્લાદેશી વ્યક્તિ છે અને ગેરકાયદેસર રીતે Suratમાં વસવાટ કરતો હતો. આ બાંગ્લાદેશી વ્યક્તિ આશરે 2020ની આજુબાજુ Surat શહેરમાં આવ્યો હતો અને ત્યારબાદ અહીં નામ બદલીને હિન્દુ નામ ધારણ કરીને જે વ્યક્તિ છે મિનાર હેમાયત સરદાર, 24 વર્ષ જેની ઉંમર છે, તે અહીં રહેતો હતો અને જે જાતે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને તે હિન્દુ બનીને Surat શહેરના ભેસ્તાન ખાતે આવેલ ઊન ખાતે રહેતો હતો. તો ક્યાંક ને ક્યાંક હાલ આ જે પરિસ્થિતિ છે તે તમામ આવા બાંગ્લાદેશીઓ હોય કે અન્ય જે પણ વ્યક્તિઓ હોય, વિદેશમાંથી જે ઘૂસણખોરી કરતા હોય છે તે તમામ લોકોને પકડવા માટે જે રીતે Surat પોલીસ કામ કરી રહી છે તે અનુસંધાને હાલ જે આરોપી પકડાયો છે મિનાર હેમાયત સરદાર, તેની પાસેથી બાંગ્લાદેશના જો પ્રમાણની વાત કરવામાં આવે તો બાંગ્લાદેશીનો જન્મ દાખલો, બાંગ્લાદેશનું પ્રાથમિક શિક્ષણનું પ્રવેશપત્ર, બાંગ્લાદેશનું એલસી, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ તથા એને જે ખોટા નામો યુઝ કરીને અહીં રહેતો હતો સુવો સુનિલ દાસ, જે કે હિન્દુ નામ છે, તે ડોક્યુમેન્ટની પણ વાત કરવામાં આવે તો સ્કૂલની LC, Aadhaar card, PAN card, state of Qatar residency પરમિટનું અસલ કાર્ડ, ભારતીય અસલનો પાસપોર્ટ, મકાનનો ભાડા કરાર, આ તમામ વસ્તુઓ પરથી એ ખોટી રીતે અહીં રહેતો હતો તે પુરાવો થાય છે. તેના કારણે એસઓજીને જે રીતે બાતમી મળી હતી તે બાતમીને કારણે હાલ તેની ધરપકડ કરવામાં આવી છે. Surat એસઓજી દ્વારા આ વ્યક્તિની ધરપકડ કરી તેને ભેસ્તાન પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યો છે. જ્યારે આ વ્યક્તિ છે એ ભારતમાં કઈ રીતે ઘૂસ્યો તેના માટે જે એમને પ્રવેશ કરાવ્યો હતો ભારતમાં, તેમાં પણ જે આરોપી છે તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. અને આ ભારતમાં જ્યારે આવ્યો છે તો કયા કારણોસર, શું કોઈ સંગઠન સાથે આનું કનેક્શન છે કે નહીં, તે તમામ વિરુદ્ધના જે પુરાવા છે તે એકત્ર કરવામાં આવી રહ્યા છે અને આવનારા સમયમાં ક્યાંક ને ક્યાંક ચોંકાવનાર ખુલાસો થઈ શકે તેવી વાત જાણવા મળી રહી છે. કેમેરામેન અજય ખુમાણ સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.
તો વોન્ટેડ આરોપીનો સંપર્ક કરી નકલી પુરાવાઓ બનાવ્યા હતા. બાંગ્લાદેશથી અહીંયા રહેવાસી Suratમાં રહેતો હતો, જેની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. દોહા ખાતે થોડો સમય રહી આરોપી ફરી એકવાર Surat ફર્યો હતો. બાંગ્લાદેશી ઘૂસણખોરીને Surat પોલીસ દ્વારા આરોપ પકડ લેવામાં આવ્યું છે. વિધર્મી યુવક હિન્દુ નામ ધારણ કરી અને 4 વર્ષથી Suratમાં રહેતો હતો. જોકે પોલીસ દ્વારા તેની સમક્ષ કાર્યવાહી કરવામાં આવી. ઊન ખાતેથી આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી. આરોપી મિનાર હિમાયત સરદાર પાસેથી પુરાવાઓ જપ્ત કરાયા.
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી.